DNTV, a leading local news channel of Vadodara.
Hindu Jain ધર્મના પવિત્ર તહેવારોને ધ્યાનમાં રાખીને જેતપુરમાં કતલખાનાઓ અને માંસ મટનનું વેચાણ બંધ રાખવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હિન્દુઓનો પવિત્ર તહેવાર શ્રાવણ માસ આવી રહ્યો છે. આ માસમાં ખાસ કરીને શિવજીની ઉપાસના કરી ભગવાન ભોળાને રીઝવવા ભક્તો અથાગ પ્રયત્નો કરતા હોય છે. ઉપરાંત વિવિધ ધાર્મિક પૂજા અર્ચના તેમજ દેવતાઓની આરાધના થાય છે. જેથી હિન્દુઓના ધાર્મિક તહેવાર તેમજ જૈન સમાજના પર્યુષણ પણ શરૂ થતા હોય, પશુની કતલ ન થાય તેમજ રોગચાળો ન ફેલાય તે હિતને લઈને જેતપુરમાં ચાલતા કતલખાના બંધ કરાવવા હિન્દુ સેના એક સાથે મળીને મામલતદાર તેમજ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. 31 જુલાઈથી પાવન પવિત્ર પર્વ અધિરાજ પર્યુષણ તથા 5/8થી શ્રાવણ મહિનો શરૂ થતો હોય, મહાનગરપાલિકા વિસ્તારમાં મ્યુનિસિપલ કમિશનરે જાહેરનામું બહાર પાડી માંસ, મટન, ઈંડાની લારી ગલ્લા તથા કતલખાનાઓ બંધ રાખવા જાહેરનામું બહાર પાડ્યું છે. જ્યારે નગરપાલિકા વિસ્તારમાં ચીફ ઓફિસર દ્વારા પણ આવું જાહેરનામું બહાર પાડી માંસ, મટન, ઈંડાની લારી ગલ્લાઓ તથા કતલખાનાઓ બંધ કરવા જાહેરનામું બહાર પાડી જેતપુરમાં ચાલતા કતલખાનાઓ તેમજ લારીઓ બંધ કરાવવા માટે હિન્દુ સેના દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
પત્ર આપવામાં આવે છે કે હિન્દુઓની લાગણીને ધ્યાનમાં રાખીને જે બિલાડીના ટોપની જેમ જે ગેરકાયદેસર કતલ
આવીને એ લોકોએ ચાલુ કરી દીધું. તો આમાં કોની મિલી ભગત હાલે છે? અને આની તટસ્થ રીતે તપાસ થવી જોઈએ.
સાહેબ, શહેરી વિસ્તારની અંદર, રહેણાંક વિસ્તારની અંદર, શેરી ગલી જે સોસાયટી હોય ને, ત્યાં પણ ખુલી ગયા છે આ નોનવેજના હાટડાઓ બધા.
મંદિરની બાજુમાં, મંદિરથી 10 ડગલા આગળ.
નોનવેજની લારીઓ, દુકાનો જે કતલખાના બંધ રાખવાનું જાહેરનામું બહાર પડે છે, તો જેતપુર શહેરના ગ્રામ્યમાં ક્યાં
એક ગામડું જેતપુર તાલુકાનું એક.
આજરોજ હિન્દુ ધર્મ હિન્દુ સેના જેતપુર તરફથી આવેદનપત્ર મામલતદાર ગ્રામ્ય અને મામલતદાર સિટીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. આગામી શ્રાવણ મહિનો આવે છે, જૈનોનો તહેવાર આવે છે, ત્યારે જેતપુરમાં બિલાડીના ટોપની જેમ જ્યાં ને ત્યાં દરેક શેરી ગલીએ ઈંડાની લારીઓ, મટન, મચ્છી વગેરેનું જે ખુલ્લેઆમ અને બિન અધિકૃત રીતેનું વેચાણ જે ચાલુ છે, એની સામે તંત્ર લાલ આંખ કરે અને એ બધું બંધ કરાવે અને હિન્દુની લાગણીને ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરે. ઘણી જગ્યાએ એવું પણ જોવામાં આવેલ છે કે મંદિરની આસપાસ, મંદિરના 10 કદમ આગળ જ માંસ મટન અને વગેરે વસ્તુઓ વેચાતી હોય છે, કતલખાના ચાલુ હોય છે, ત્યારે હિન્દુઓની લાગણી દુભાતી હોય છે. આજે અવારનવાર તંત્રને અનેકો સંસ્થાઓ દ્વારા આવેદનપત્રો આપેલા હોય, ક્યારેક કોઈએ કાર્યવાહી કરેલી હોય તો પણ બીજે દિવસે કોઈ પણ તંત્રના વ્યક્તિઓની મીઠી નજર નીચે એ સીલ કરેલા જે મથકો હોય એને પણ ખોલીને બીજે દિવસે ત્યાં કામગીરી ચાલુ કરી દેવામાં આવે છે. તો આવી મીઠી નજરથી કામ કરાવનારા તત્વોની સામે પણ કાર્યવાહી થાય અને જે હિન્દુઓની લાગણી છે એને સંતોષવી તંત્રની જવાબદારી છે. હિન્દુ ધર્મ, સનાતન ધર્મ હંમેશા દરેકની ધર્મને માન અને સન્માન આપીને જીવે છે, ત્યારે એની પણ એવી લાગણી અને માગણી હોય છે કે પોતાના ધર્મની લાગણી કોઈ દુભાવે નહીં. તો આ બાબતે આજે બંને જગ્યાએ અમે આવેદનપત્ર આપી અને રજૂઆત કરેલી છે. તો તંત્ર આની ગંભીરતાથી નોંધ લેશે અને જરૂરી કાર્યવાહી કરશે એવી અમને અપેક્ષા છે.
આજરોજ જે હિન્દુ સેના જેતપુર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જેતપુર શહેર તથા જેતપુર ગ્રામ્ય મામલતદાર સાહેબ, જેતપુર શહેરમાં ચીફ ઓફિસર સાહેબ, બધાને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આગામી સમયમાં જૈનોનો પવિત્ર તહેવાર પર્યુષણ અને હિન્દુઓનો પવિત્ર તહેવાર શ્રાવણ માસ ચાલુ થતું હોય, તો એ દરમિયાન મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારની અંદર જાહેરનામું બહાર પાડી જે નોનવેજની લારીઓ છે, હોટલો છે, દુકાનો છે એ બંધ રાખવી તથા કતલખાનાઓ બંધ રાખવા. જો એ લોકો જાહેરનામું બહાર પાડી શકતા હોય તો નગરપાલિકા વિસ્તારની અંદર ચીફ ઓફિસરે જાહેરનામું બહાર પાડી અને ઈંડા આમલેટની જે લારીઓ છે, હોટલો છે અને કતલખાનાઓ છે બંધ રાખવા જોઈએ. અને જેતપુર શહેરની અંદર અને જેતપુર આસપાસ ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે બિલાડીના ટોપની માફક જે ફૂટી નીકળ્યા છે, શેરી ગલી એક પણ વિસ્તાર બાકી નથી કે જ્યાં નોનવેજની લારીઓ, કતલખાનાઓ ન હોય. લોકો ત્રાહિમામ છે પણ પ્રશાસન શાસન કોઈ ધ્યાનમાં લેતું નથી. તો અમારી એવી લાગણી છે કે તાત્કાલિક આની ઉપર એક્શન લઈ બંધ કરાવવા જોઈએ, અમને એની કડક કાર્યવાહી કરવી જોઈએ.